પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું કિશન ચૌહાણ. જોઈએ આજના દિવસભરના સમાચાર.
પોરબંદરના સુભાષનગર ખાતે રહેતા પવન ગોપાલભાઈ ચામડિયા નામનો શખ્સ ભાવપરા મિયાણા રોડ ઉપરથી પસાર થઈ રહ્યો હતો. એ દરમિયાન પોરબંદર એસઓજીએ પૂર્વ બાતમીના આધારે તેમને ઝડપી લીધો હતો અને તેમની પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો કિંમત રૂપિયા સાત હજારનો કબજે કર્યો હતો. તેમની સામે મિયાણી મરીન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. પોરબંદર જિલ્લાના રાણાવાવ શહેરના રબારી ખેડા વિસ્તારમાં રહેતા મોહન ગોગન રાડા નામના શખ્સના રહેણાંક મકાનમાં રાણાવાવ પોલીસે દરોડો પાડ્યો હતો. એ દરમિયાન વિદેશી દારૂની બોટલ નંગ સાત, કિંમત રૂપિયા સાત હજાર સાતસોનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જોકે આ દરોડા દરમિયાન મોહન ગોગન રાડા હાજર મળી આવ્યો નહોતો. તેમની સામે પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોરબંદર શહેરના ખાપટ સરકારી કર્મચારી સોસાયટીમાં રહેતા વિજયાબેન અર્જનભાઈ જેઠવા નામના પાસઠ વર્ષના વૃદ્ધાએ દરિયામાં ઝંપલાવી આપઘાત કરી લીધો હતો. આ બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી ગયું હતું અને વૃદ્ધાના મૃતદેહને બહાર કાઢી પીએમ માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગે હાર્બર મરીન પોલીસ સ્ટેશને વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદર જિલ્લાની ચારસો પચાસ જેટલી આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને જિલ્લા પંચાયત કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં વિવિધ માંગણીઓને લઈને રજૂઆત કરી હતી. આશા વર્કર બહેનોએ એવું જણાવ્યું હતું કે બે વર્ષ બે હજાર બાવીસમાં પીએમવાયસીના ફોર્મ ભરવાની કામગીરી કરવામાં આવી હતી, તેમની રકમ પણ આજ સુધી ચૂકવવામાં આવી નથી. આ ઉપરાંત અનેક કામગીરી કરવામાં આવે છે, પરંતુ સમયસર રકમ આપવામાં આવતી નથી. આ મુદ્દે હવે હાઈકોર્ટમાં જવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. પોરબંદર મનપાના કમિશનર હસમુખ પ્રજાપતિએ મીડિયાને એવી માહિતી આપી હતી કે ચોપાટીના ગેટનું નવીનીકરણ કરવામાં આવશે અને એફઆરસી મટીરિયલથી બનાવવામાં આવશે. આ ઉપરાંત આજુબાજુના લોખંડના નાના મોટા ગેટનું પણ સમારકામ કરવામાં આવશે. કુલ રૂપિયા એક પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે ગેટનું નવીનીકરણ કરવામાં આવશે. આ રકમને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે.
આવી જ નવી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.